જય જવાન જય જવાન કામ દેનુ ને ને મળે સુકુઈ તણખલુ અને લીલાછમ ખેતરો આખલા ચરી જાય છે અને એ આખલાઓને આજે આ પાંચાલ ની ભૂમિ ઉપરથી યાદ કરવા માંગીએ છીએ કે 2014 માં ગુજરાત ના જે પનોતા પુત્ર ને આપણે દેશમાં લઈ ગયા હતા આજે એ આજે આ પરિસ્થિતિમાં ખેડૂતોની જયારે પનોતી આવી છે ત્યારે એની સામે જે નાટકબાજી કરી રહ્યા છે એમને એનું ભાન કરાવવા માટે એ આજની ભૂમિ ઉપર એટલે કે પાંચાલની ભૂમિ ઉપર થી એ સિંહ ગર્જના કેમ કે આવનાર દિવસોની અંદર આપણે બધા જ જાણીએ છીએ કે જે લોકોએ આપણા ખેડૂત પરિવારને ખેડૂતોને જેને હેરાન પરેશાન કર્યા છે એની સામે આપણે બધાએ ખભો થી ખભો મિલાવવાની મિલાવીને આ લડાઈ એટલી મજબૂતાઈથી લડવાની છે કે બે હજાર સત્યાવીસ માં આ નું નખત કાઢી નાખવાનું છે એનું નિકંદન કાઢી નાખવાનું છે આ ભારતીય કડદા પાર્ટી એ ભારતીય કડદા પાર્ટીના એ સુપડા સાફ કરી નાખવાનો સમય આવી ગયો છે અને અહીંયા ઉપસ્થિત અને ગુજરાતની તમામ પોલીસને કહેવા માંગીએ છીએ કે પોલીસની લાઠી એ શા માટે ખેડૂતો ઉપર વરસી રહી છે આ કાયદાની લાઠી હોવી જોઈએ આ કમલમમાંથી લાઠી ઉપરથી ન હોવી જોઈએ કારણ કે આજની જે લાઠી છે એ ભેદભાવ કરી રહી છે આજની લાઠી એ ખેડૂતો ઉપર દમન કરે છે એ લાઠી ક્યારે ભારતીય જનતા પાર્ટી ઉપર દમન નથી કરતી આ જે લાઠી છે એ ગુજરાતના યુવાનો ઉપર ગુજરાતના પીડિતો ઉપર એ લાઠી સમસમ વાગે છે અને ભારતીય જનતા પાર્ટીનો જે ખેડૂત આજે પોતાનો હક અધિકાર કે ન્યાયની વાત કરે કે કરદા વિરુદ્ધની વાત કરે તો એ લાઠી ત્યાં ઉપડે છે એટલે ભારતીય કરદા પાર્ટીને પણ કહેવા માંગીએ છીએ કે આ સુદામણાની ધરતી ઉપર જોઈ લેવાની છૂટ જ્યાં પણ નજર કરો ત્યાં ખેડૂત ખેડૂત જ દેખાશે એટલે યાદ કરી લેજો કેસ માં આ સુપડા સાફ કરી નાખવાના છે પાંચાલની ભૂમિ ઉપરથી તમને કેવા માટે આવ્યા છીએ અને સરકાર અત્યારે વાતો કરે છે કે અમારી પાસે બજેટ નથી અરે સાહેબ સભ્ય ખરીદવા હોય ત્યારે તમારી પાસે બજેટ આવી જાય છે જ્યારે કમલમ બનાવરા હોય ત્યારે તમારી પાસે બજેટ આવી જાય છે આજે અમારા ખેડૂતોને જ્યારે પાકનું વળતર આપવાનું હોય ત્યારે તમારી પાસે બજેટ નથી આવતા એટલે આ દોગલી નીતિ એ બંધ કરી દેજો આજનો ખેડૂત એ જાગી ગયો છે અને આ સૌથી વધારે ગુજરાતની અંદર જો કપાસનું ઉત્પાદન થતું હોય તેમાં પહેલો નંબર સુરેન્દ્રનગરનો આવે અને આ કપાસની ભૂમિ ઉપરથી કહેવા માંગીએ છીએ કે આપણે બધા જાણીએ છીએ એક વાતો કરતા હતા કે ખેડૂતોની આવક ડબલ કરીશું આજે જોવા જઈએ તો બે હજાર ચૌદમાં જે કપાસના ભાવ હતા એ થી ચૌદસો રૂપિયા હતા અને આજે પણ એ કપાસના ભાવ થી ચૌદસો રૂપિયા છે ત્યારે એનું ઉત્પાદન કરવાનું હોય ત્યારે એ માટેના તમામ સંસાધનો છે એ બિયારણ હોય ખાતર હોય તમામ જે સંસાધનો છે એના ભાવ ત્રણ ગણા વધી ગયા આજે જે

નવા નવા પદ નવા નવા પ્રમુખ પ્રતિષ્ઠાઓ આપવામાં આવશે ધ્યાન રાખજો લોભ લાલચ કે પ્રલોભન આવશે ત્યારે આપણે યાદ રાખવાનું છે આપણે જગતના તાત છીએ જગતના માલિક છીએ કોઈ આપને પેજ પ્રમુખ બનાવે તો બનવાનું નથી આપણે એના દીકરા એ બીસીસીઆઈ ના આઈસીસી ના ચેરમેન થઈને બેઠા છે એના પ્રમુખ થઈને બેઠા છે અને આપણા દીકરા દીકરીઓ એ પેજ પ્રમુખ થઈને બેઠા છે એટલે વધારે વાત ન કરતા અહીંયા ઘણા બધા લોકો આમ આદમી પાર્ટીની પૂરી ટીમ તમારા સાથે એટલે કે ખેડૂતની સાથે થી ખભો મિલાવી તમારી જે વેદના તમારી જે પીડા તમારી જે આજે વ્યથા છે એ વ્યથામાં સહભાગી થવા માટે અને અહીંયા જે ખેડૂત પરિવાર જે પંચ્યાસી જેટલા લોકો આપણા રાજુભાઈ કરપડા હોય પ્રવીણભાઈ રામ હોય તેના સહિત જે લોકો આજે જેલની વેદના વેઠી રહ્યા છે જેલ તો અમેય બહુ જોઈ છે આજ ભાવનગરની જેલ અને અમે જે બેરેક માંરી હતા ઈજ જ બેરેક માં આજે પ્રવીણભાઈ રામ આજે ઈજ જ બેરેક ની અંદર એમાં રાજુભાઈ કરપડા એ અત્યારે છે પણ એ ભારતીય જનતા પાર્ટીને કેવા માંગીએ છીએ કે જેટલી જેલ મોટી કરવી હોય એટલી કરી લેજો આવનાર દિવસોની અંદર આ ખેડૂત સમાજ મોરે મોરો દેવા માટે આવી રહ્યો છે તમારા અમારા હક અધિકાર કે ન્યાય માટે જે પણ કડદો કરશે એને એની ભાષામાં જવાબ દેવામાં આવશે એટલે વધારે વાત ન કરતા હું મારી વાણીને વિરમું છું બોલો જય જવાન ખુબ ખુબ અભિનંદન એક જોરથી જય બોલશું કે જે આપણા ભાઈઓ મિત્રો ચોર્યાસી ખેડૂતો જેલમાં છે ને ઓકે ચોર્યાસી ખેડૂતો જેલમાં છે ને અહીંયા અવાજ સંભળાવવો પડે કે આજે ચાલીસ થી પચાસ હજાર ખેડૂતો આજે અમારા જે જેલમાં ગયા સમર્થનમાં અને અમારા ખેડૂત સમાજના હિત અને ન્યાય માટે ભેગા થશે બોલો જય જવાન જય જવાન અને ગુજરાતના મુખ્યમંત્રી હાલના વડાપ્રધાન એમ બોલતા હતા કે બે હજાર બાવીસ માં ખેડૂતોની આવક ડબલ થઈ છે આપણા જ પાર્ટી ના એવા આગેવાન શ્રી સાગરભાઈ રબારી ને નમ્ર વિનંતી કરો કે આપણા ખેડૂત મહાપંચાયત પતે હું કાર કરશે શ્રી સાગરભાઈ રબારી રામ રામ મિત્રો મંચ ઉપર અમારા ઘણા બધા સાથીઓ છે પ્રદેશ પ્રમુખ માનનીય ઈસુદાનભાઈ ગઢવી ધારાસભ્યો શ્રી ગોપાલભાઈ ઇટાલિયા ચૈતરભાઈ વસાવા અને હેમંતભાઈ ખવા આપણી વચ્ચે ઉપસ્થિત છે સંગઠન મહામંત્રી શ્રી મનોજભાઈ સોરઠિયા છે અને આપ સૌ આ વરસાદી વાતાવરણમાં દૂર દૂર થી તકલીફ વેઠી અને હજારોની સંખ્યામાં આવ્યા છો આપ સૌનું ખૂબ ખુબ અભિનંદન કે કડદો કરનારા ભાજપ ની કૃપાથી કડદો કરનારા મેલ માં છે અને જેનો કડદો થયો એ કડદાનો વિરોધ કરનારા જેલમાં છે એટલે એકવાર એટલી જોર થી સૂત્ર બોલવાનું છે કે ભાવનગરની જેલમાં આપણા સાથીઓ છે એ દિવાલો ધ્રુજે ગાંધીનગર ની સત્તાના પાયા તમારા અવાજ થી ધ્રુજવા જોઈએ આટલા માં કઈ જેલ ની દિવાલો ના ધ્રુજે ભાઈ ફરી દે ફરીથી

અને આ ભાજપની કડદા સરકાર વિદેશ થી ખેડૂતના અનેક રીતે કડદા કરે છે ભાજપ એ ભાવમાં કડદો કરે છે એ આયાત નિકાસમાં કડદો કરે છે એ સબસિડીમાં કડદો કરે છે અને આવી માવઠા જેવી હોનારત આવે તો એ સહાય ચૂકવવામાં પણ કડદો કરે છે સાચા ખેડૂત સુધી સહાય પહોંચતી નથી ભાજપના ઘરે સહાયની રકમ જાય છે ભાજપના કડદા સામે આપણે લડવાનું છે ખેડૂતને ભાવ નથી સહાય નથી આવક વધતી નથી ખર્ચા વધતા જાય છે તો બીજી બાજુ ગામડાનું જે બીજું પડ્યું છે

બે ચાર ઢોર રાખે છે અને ખેતી અને દૂધની આવકમાંથી પોતાના સંતાનોને ભણાવે છે ખેડૂત કે પશુપાલક જ્યારે બાળકને ભણાવે છે ત્યારે એને રોજગાર આપવામાં આઉટસોર્સિંગના નામે કોન્ટ્રાક્ટ પદ્ધતિના નામે કે ફિક્સ પગારના નામે આ ભાજપની સરકાર યુવા ધનનો કડદો કરે છે આપણે લડવા નીકળ્યા છીએ ભાજપના કડદા સામે આપણે જેલમાં જવું પડશે હું જેલના મિત્રોને મળી આવ્યો છું જેલમાં જે પરિવારના સાથીઓ ગયા છે એમના પરિવારના ઘરે ઘરે જઈને હું મળ્યો છું કોઈને એ અફસોસ નથી કે દિવાળી બગાડનાર ખેડૂતની બે સિઝન ભાજપના પાપે બગડી છે ચોમાસું લેવાનો સમય છે શિયાળા માટે તૈયારી કરવાનો સમય છે અને એવા સમયે આપણા પરિવાર નો મોભી ભાવનગર ની જેલમાં છે છે ખેડૂત દિવાળી અને બબ્બે બગાડી એ આપણે કડદો કરવા નીકળ્યા છીએ આવતી ચૂંટણીમાં આવતી ચૂંટણીમાં ભાજપ નો કડદો કરવો છે કે નહીં બોલો ભાજપ નો કડદો કરવો છે કે નહીં આપણા ગુજરાતના પ્રભારી માનનીય શ્રી ગોપાલ રાયજી આપણી વચ્ચે પધારી રહ્યા છે આપ સૌ એમનું તાળીઓથી સ્વાગત કરો શ્રી ગોપાલ રાયજી મિત્રો જ્યારે જ્યારે હું કોઈ માલધારી પશુપાલક પરિવારને મળું છું તો તમે જુઓ કે એમની વેદના શું છે જેમ ખેતીની વેદના છે એમ પશુપાલનની વેદના છે સાબરકાંઠા જિલ્લાના અરવલ્લી જિલ્લાના પશુપાલકો જ્યારે એમના દૂધનો આ ભાવનો ભાજપના મેન્ડેટ થી ચૂંટાયેલા મળતીયાઓ કડદો કર્યો એ કડદાનો વિરોધ કરવા ગયા તો એમના ઉપર પોલીસે લાઠીચાર્જ કર્યો ગેસ છોડ્યો અને અશોક ચૌધરી નામનો એક પશુપાલક શહીદ થયા જ્યાં જ્યાં ભાજપની સામે ભાજપના કડદાની સામે ભાજપના શોષણની સામે ભાજપની જોહુકમી ના સામે જ્યારે ખેડૂત પરિવાર અવાજ ઉઠાવે છે ત્યારે ભાજપ પોલીસને આગળ કરે છે આ પોલીસમાં જે નોકરી કરે છે એ તમારા અને મારા પરિવારના છે આપણા ભાઈ છે દીકરા છે એમનું શોષણ થાય છે એ બોલી નથી શકતા પણ ભાજપ એમનો કડદો કરે છે એમને ફિક્સ પગારમાં રાખે છે પોલીસ કમિશનનો અમલ નથી કરતું ખેડૂત દુખી છે ખેડૂતનું આખો પરિવાર દુખી છે પશુપાલકનો પરિવાર દુઃખી છે અમદાવાદમાં ઘરમાંથી કાઢી કાઢીને ખેંચીને ને મારવાનું પાપ ભાજપ કરે છે સુરતમાં માલધારી પરિવારોના ઘર તોડે છે એમના તબેલા તોડે છે અંબાજીમાં દોઢસો મકાનો તોડે છે એને ખેડૂત કે પશુપાલક જોઈતો નથી આ ભાજપ આપણા દીકરાઓને દીકરીઓને ઠેકરે ચડાવીને એ વિદેશીઓનું કલ્યાણ કરવા માટે કામ કરે છે ભાજપ આપણું નથી આ વાત તમે જાણી લો એ કહેવા માટે મહાપંચાયત મળી છે ફરીથી એકવાર જે આપણા સાથીઓ જેલમાં છે એમના સુધી એમને એવું ન થાય કે અમે જેલમાં છીએ અને અમારી પાછળ કોણ ઊભો છે અમારા પરિવાર સિવાય કોણ તો એમના સુધી અવાજ પહોંચવો જોઈએ કે એમની સાથે એમના પડખે એમનો પરિવાર એમનું ગામ એમનો તાલુકો એમનો જિલ્લો ગુજરાતનો એક એક ખેડૂત અને પશુપાલક ઊભો છે

સમગ્ર ગુજરાત ના યુવા પ્રમુખ અને આપણો હૃદય ધબકારો એવા શ્રી બ્રિજરાજભાઈ સોલંકી હું નમ્ર વિનંતી કરું કે આપણે પ્રસંગ અનુરૂપ પ્રસંગ કરશે શ્રી બિજરાજભાઈ સોલંકી

કેવા ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓના કાનના પડદા ફાટી જાય અને જે લોકોએ કણદો કર્યો છે જે લોકોએ કણદો કર્યો છે અને વર્ષોથી જે ખેડૂતોને લૂટી રહ્યા છે એવા કણદા કરવાવાળાના પણ કાનના કાન ફાટી જાય તો તૈયાર છો તો બંને હાથ ઉપર કરી મુઠ્ઠી વાળી અને તાકાતથી બોલવાનું છે બોલો ભારત માતા કી પ્રદેશ અધ્યક્ષ અને આપણા સૌના ટાઈગર ઈશુદાન ગઢવીજી યુવાનો ના પ્રેરણા સ્ત્રોત યુવાનો ના આદર્શ યુવાનો ના માર્ગદર્શક વિસાવદર ના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા

એટલે મારી વાણીને જલ્દીથી વિરામ આપેશ પરંતુ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને એવું લાગતું હતું કે આ ખેડૂતો સાથે ન્યાય કરશું ખેડૂતો સાથે અત્યાચાર કરશું લાઠીચાર્જ કરશું टीआर गैसो छोड़सू घर मां घुसी ने माताओ तहने ऊपर हमला करसू એટલે આમ આદમી પાર્ટી વાળા ડરી જાશે બી જાશે આ ખેડુ તો ઘરની બાર નઈ નીકળે પરંતુ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને કેવા માંગેશ કે ક્યાં સોચેતે નહીં લોટेंगे अरे غلط જુતક તોડेंगे નહીં તબ તક છોડेंगे નહીં

એમને અને એમના પરિવારજનોના ચરણોમાં હું નતમસ્તક વંદન કરું છું અને એટલી જ વાત કહીને મારી વાણીને વિરામ આપેશ કે આપડા ભારત દેશનો ઇતિહાસ એવું કહે છે કે જ્યારે જ્યારે પણ આ દેશની અંદર ક્રાંતિ થઈ છે ત્યારે ત્યારે આ દેશના ગરીબ ખેડૂતોના દીકરાઓએ ક્રાંતિ કરી છે સામાન્ય લોકોએ ક્રાંતિ કરી છે ઉઘાડા પગે ફરવાવાળા લોકોએ ક્રાંતિ કરી છે ફાટેલા તૂટેલા કપડા પહેરવાવાળા લોકોએ ક્રાંતિ કરી છે આપણા ભારત દેશના ઇતિહાસની લડાઈમાં કોઈ ઉદ્યોગપતિનો કોક કે પૈસાવાળાનો દીકરો નથી આવ્યો જ્યારે જ્યારે આ દેશને જરૂર પડી છે ત્યારે ત્યારે આ ગરીબ ખેડૂતના દીકરાઓ फांसीના માછડા ઉપર ચડ્યા છે જ્યારે જ્યારે આ ગરીબ ખેડૂતના દીકરાઓ બોર્ડર ઉપર શહીદ થઈને નમાલી પાકિસ્તાનની અમે બાદ ભીડે છે અને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકો ત્રણ ટાઈમ પેટ ભરીને જમી શકે છે તો એમાં ખેડૂતોની દેન છે પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે આજનો ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે આ ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર છે કે આ ખેડૂતો દેવામાં જીવવા જોઈએ અને દેવામાં જ મરવા જોઈએ આ દેવામાં જ જીવવા જોઈએ અને દેવામાં જ મરવા જોઈએ ન જોઈએ દિવસે દેવાદાર બનતો જવો જોઈએ ત્યારે આ ભારતીય જનતા પાર્ટી ને હું કેવા માંગીશ અને એની અમુક ટકા જે ગુલામ પોલીસ છે એને કેવા માંગીશ તમારી તાકાત હોય તમારી તાકાત હોય

જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે હજારોની સંખ્યામાં આજે ખેડૂત મહાપંચાયતમાં કોળી સમાજ ઉપસ્થિત છે અને એનો ઉતારણ હું તમને આજે આપવા માટે આવ્યો છું હું અહીંથી માનદાતા ભગવાનનો નારો બોલાવવા જઈ રહ્યો છું તમારે મોટી વાળી અને તાકાતથી આ નારો બોલવાનો છે બોલો પૃથ્વીપતિ સમ્રાટ માનદાતા મહારાજની માનદાતા મહારાજની સાંભળી લેજો કોળી સમાજ આમ આદમી પાર્ટી ની સાથે છે કુંવરજીભાઈ જોઈ લેજો સુરેન્દ્રનગર નો કોળી સમાજ આમ આદમી પાર્ટી ની સાથે છે જયારે જયારે કોળી સમાજ સાથે અન્યાય અને અત્યાચાર થાય સમાજના ભારતીય જનતા પાર્ટીના ગુલામ નેતાઓ રાજનીતિ કરવા માટે આવી જાય છે પરંતુ આજે હું ચોક્કસપણે એને કહેવા માંગીશ કે આ જ બોટાદ કોળી સમાજ છે જેને આમ આદમી પાર્ટીને 2022 બે હજાર ની ચૂંટણીમાં જીત અપાવી હતી આ ઈજ કોળી સમાજ છે જે સમગ્ર ગુજરાતની અંદર અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરતો હતો પરંતુ આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી સાથે જોડાઈને આ ભાજપને તોડ જવાબ દેવાનો છે અને ભારતીય જનતા પાર્ટીને જણ મૂળમાંથી ઉખાડીને ફેંકી દેવાનો છે મિત્રો વિશેષ વાતો નથી કરવી અહીંયા મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત છે ત્યારે હું ખેડૂતોને કહેવા માંગીશ કે આપણે સૌએ આમ આદમી પાર્ટીમાં જોડાઈને પરિવર્તનનો ધારો આપીશ તમારે બંને હાથ ઉપર કરી મુઠ્ઠી વાળી અને પરિવર્તન બોલવાનું છે બોલો તૈયાર છો તો બોલો પરિવર્તન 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 ખૂબ ખૂબ આભાર મને જે આ બે શબ્દ બોલવાની તક આપી તે બદલ તમામ આયોજક મિત્રો અને શીર્ષ નેતૃત્વનો આ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવો ને આવો સાથ સહકાર અને પ્રેમ અર હંમેશ ખેડૂતોનો મળતો રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સાથે આપ સૌને બ્રિજરાજ સોલંકીના જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત બધાને મારા સીતારામ